શ્રી ગણેશાય નમઃ મિત્રો તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિ ધ્વારામાં આજે આપણે જાણીશું માતા સરસ્વતીની જન્મની કથા વસંત પંચમીનું મહત્વ વસંત પંચમીના દિવસે માતા લક્ષ્મીની પૂજા કેવી રીતે કરવી વસંત પંચમીના દિવસે શું કરવું શું ન કરવું વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરવા માટે રાશિના જાતકોને કયા મંત્રનું જાપ કરવું તે પણ જાણીશું તો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો ચાલો શરૂ કરીએ વસંત પંચમી મહાસુદ પાંચમ એટલે વસંત પંચમી વસંત પંચમી એટલે વિદ્યાની દેવી જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો પ્રાદુર્ભાવનો દિવસ આ દિવસથી વસંત પ્રવૃત્ત થાય છે વસંત પંચમીનું વ્રત એ માત્ર વ્રત જ નહીં પરંતુ વ્રત પર્વ પણ છે વસંત પંચમી એ વસંત ઉત્સવ પ્રથમ દિવસ ગણાય છે વસંત ઋતુ એટલે સૃષ્ટિની નવી ચેતના યૌવન કલિંગી કહેવાય છે વસંતના પગલાં પગલાં માંડ્યા એટલે દેવ મંદિરોમાં અને સમગ્ર પૃથ્વી પર નવું ચેતન આવે છે મંદિરોમાં ભાવિક ભક્તો અને વ્રતધારીઓ વસંતના વધામણા કરી રમણે ચરે છે વસંત દેવને સત્કારવા માટે વસંત પંચમીનું વ્રત કરવો સમગ્ર સૃષ્ટિમાં ખૂબ ઉત્સાહ ને ઉત્સવ પ્રવર્તે છે ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે સામવેદના મંત્રોમાં હું બૃહદ સામ છું સર્વ છંદોમાં હું ગાયત્રી છું મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું અને ઋતુઓમાં હું વસંત ઋતુ છું મા સરસ્વતીના જન્મની કથા સૃષ્ટિની રચના સમયે બ્રહ્માએ જીવ જંતુઓ અને મનુષ્ય યોનિઓની રચના કરી પણ તેમને લાગ્યું કે કંઈ ખોટ રહી ગઈ છે કે જેના કારણે ચારે તરફ સન્નાટો છવાયેલો છે બ્રહ્માએ પોતાના કમંડલમાંથી જળ છાંટ્યું જેનાથી ચાર હાથો વાળી સુંદર સ્ત્રી પ્રગટ થઈ તે સ્ત્રીના એક હાથમાં વીણા અને બીજા હાથમાં મુદ્રા હતી અને બાકીના બંને હાથોમાં પુસ્તક અને મારા હતી બ્રહ્માએ દેવીને વીણા વગારવા વિનંતી કરી દેવી જેવો જ વીણાનો મધુર નાદ કર્યો કે સંસારના બધા જીવ જંતુને વાણી મરી ગઈ જલધારા કોલાહલ કરવા લાગી હવા વહેવા લાગી ત્યારે બ્રહ્માએ દેવીને વાણીની દેવી સરસ્વતી કહી સરસ્વતીને બાગેશ્વરી ભગવતી શારદા વીણાવાદની અને દેવી સહિત ઘણા નામોથી પૂજવામાં આવે છે તે બુદ્ધિ વિદ્યા અને સંગીતની દેવી છે બ્રહ્માએ દેવી સરસ્વતીની ઉત્પત્તિ વસંત પંચમીના દિવસે કરી હતી એટલા માટે દર વર્ષે વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીનો જન્મ દિવસ ઉજવવામાં આવે છે અને એ જ કારણે આ દિવસે માં સરસ્વતીની પૂજા કરવાનું ખાસ મહત્વ છે વસંત પંચમીનું મહત્વ મૂળ પ્રકૃતિ સૃષ્ટિની રચના કરવા માટે દુર્ગા રાધા લક્ષ્મી સરસ્વતી અને સાવિત્રી એમ પાંચ રૂપમાં વિભાજિત થઈ જેમાં સરસ્વતી દેવી રાધા દેવીના ચહેરામાંથી ઉત્પન્ન થયા છે મા સરસ્વતીની કૃપાથી દયાથી પ્રસન્નતાથી મૂર્ખ પણ પંડિત બની જાય છે અબુદ્ધ પણ બુદ્ધિમાન બની જાય છે આ દિવસે સરસ્વતી માતાની કૃપા અને આશીર્વાદ મેળવવા માટેનો ઉત્તમ દિવસ છે સૌ પ્રથમ શ્રી કૃષ્ણએ મા સરસ્વતીની પૂજા આરાધના કરી હતી સરસ્વતીએ પોતાના કામ સ્વરૂપથી શ્રી કૃષ્ણને મોહિત કર્યા હતા શ્રી કૃષ્ણ સર્વજ્ઞ હોવાથી સરસ્વતીની ઈચ્છા જાણી ગયા ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા મારા અંશથી ઉત્પન્ન થશો મારા જ સ્વરૂપ નારાયણની સેવા કરશો મહાસુદ પાંચમ વસંત પંચમીના દિવસે વિદ્યારંભ કરવા પંડિતો વિદ્યાર્થીઓ તમારી વિશેષ પૂજા આરાધના કરીને કૃપા પ્રાપ્ત કરશે ત્યારથી દેવતાગણ મુનિઓ સંકાદિક માનવો વસંત પંચમીએ સરસ્વતી માતાની વિશેષ પૂજા કરે છે ચાલો હવે જાણીએ માતા સરસ્વતીની પૂજા કેવી રીતે કરવી વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠો ત્યારે જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો વિચાર તમારા મનમાં લાવો ઘરની સફાઈ કર્યા પછી સ્નાન કરો અને પૂજાની તૈયારી કરો માતા સરસ્વતીને પીળો રંગ ખૂબ જ પ્રિય છે તેથી સ્નાન કર્યા પછી પીરા અથવા સફેદ રંગના કપડા પહેરો માતા સરસ્વતીના પૂજા સ્થાન પર ભગવાન ગણેશની મૂર્તિ રાખો જ્યાં તમે પૂજા કરી રહ્યા છો ત્યાં કોપી પુસ્તક અથવા કલમ જરૂર રાખો પૂજાની થાળીમાં કુમકુમ હરદર અને ચોખા રાખો જો શક્ય હોય તો પીરા ફૂલની વ્યવસ્થા કરો સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા કરો આ પછી સંપૂર્ણ વિધિ સાથે દેવી સરસ્વતીની પૂજા કરો પૂજા પછી માતા સરસ્વતીની આરાધના કરો આ પછી મા સરસ્વતી સ્ત્રોતનો પાઠ અવશ્ય કરો વસંત પંચમીના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ થઈ શકે છે મોટું નુકસાન વસંત પંચમીના દિવસે પીરા રંગનું વિશેષ મહત્ત્વ છે આ રંગ માતા સરસ્વતીને પ્રિય છે તેથી આ દિવસે જ્ઞાનની દેવીને પીરા રંગના વસ્ત્રો અર્પણ કરો અને પોતે પણ પીળા રંગના વસ્ત્ર પહેરો આ દિવસે કાળા રંગના કપડા પહેરવાનું ટાળવું જોઈએ માતા સરસ્વતી જ્ઞાન અને વાણીની દેવી છે કહેવાય છે કે પ્રતિદિન એક સમય એવો આવે છે જ્યારે દેવી સરસ્વતી મનુષ્યની જીભ ઉપર બિરાજમાન થાય છે અને આ સમયે બોલાયેલા શબ્દો સાચા થઈ જાય છે તેથી વસંત પંચમીના દિવસે જ તમારી વાણી પર સંયમ રાખવો જોઈએ ભૂલથી પણ કોઈને અપશબ્દ ન કહો વસંત પંચમીના દિવસથી વસંત ઋતુની શરૂઆત થાય છે આવી સ્થિતિમાં આ દિવસે વૃક્ષો વાવવા જોઈએ વૃક્ષ કે શોરને ભૂલથી પણ નુકસાન પહોંચાડવું ન જોઈએ અને તેમને કાપવા પણ ન જોઈએ આનાથી જીવન પર નકારાત્મક અસર પડે છે વસંત પંચમીના દિવસે સવારે સ્નાન કર્યા પછી તમારા વારમાં કાસકો ફેરવવો જોઈએ પરંતુ સૂર્યાસ્ત પછી વસંત પંચમીના દિવસે બિલકુલ આવું ન કરવું જોઈએ મા સરસ્વતી જ્ઞાન અને વિદ્યાની દેવી છે વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીના આશીર્વાદ મેળવવા માટે કલમ અને શ્યાહીની પૂજા કરવામાં આવે છે આવી સ્થિતિમાં આ દિવસે ભૂલથી પણ પુસ્તકોને નુકસાન ન પહોંચાડવું જોઈએ અને પુસ્તકો અથવા કોપીને ફાળવી ન જોઈએ મોડે સુધી ન સૂવું વસંત પંચમીના દિવસે સવારે મોડે સુધી ન સૂવું જોઈએ આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને મા સરસ્વતીની પૂજા કરવી જોઈએ વસંત પંચમીના દિવસે ભૂલથી પણ તામસિક ભોજન ન કરવું જોઈએ કે મદિરાનું સેવન ન કરવું જોઈએ નહીં તો પૂજાનું ફળ મળતું નથી આ દિવસે સાત્વિક રહીને માતા સરસ્વતીની પૂજા આરાધના કરો શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે વસંત પંચમીના દિવસે સ્નાન કર્યા વિના કોઈ પણ વસ્તુનું સેવન ન કરવું જોઈએ તેથી આ દિવસે સ્નાન કરીને માતા સરસ્વતીની પૂજા કર્યા પછી જ કંઈક ગ્રહણ કરવું જોઈએ જો શક્ય હોય તો તમે વ્રત પણ રાખી શકો છો વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ અને આશીર્વાદ લેવા જોઈએ કોઈને ખરાબ કહીને અનાદર ન કરવો જોઈએ વસંત પંચમીના દિવસે ક્રોધ ન કરવો જોઈએ તમારી વાણી પર નિયંત્રણ રાખો અજાણતા પણ કોઈનું અપમાન ન કરો તમારા વિશે તેમજ અન્ય લોકો વિશે ખોટું બોલવું ન જોઈએ ધાર્મિક ગ્રંથો અનુસાર વસંત પંચમીનો દિવસ ખૂબ જ શુભ અને પવિત્ર દિવસ માનવામાં આવે છે આ દિવસે ધૂમ્રપાન ન કરવું જોઈએ માતા સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરવા માટે રાશિ પ્રમાણે મંત્રનો જાપ કરો મેષ રાશિના જાતકો માટે ઓમ વાઘ દેવી વાઘેશ્વરી નમઃ वृषभ राशि धारकों ओम कौमुदी ज्ञान दायी नम मिथुन राशि माँ सरस्वती नम कर्क राशि चंद्रिका दिव्य नम राशि कमलवासिनी नम कन्या राशि प्रणवनाद बिलासिनी नम तुला राशि चंद्रकांति नम वृशिक राशि शारदा दिव्य नम धनु राशि વીણાવાદીની નમઃ મકર રાશિ બુ સુધા મૂર્તિ નમઃ કુંભ રાશિ જ્ઞાન પ્રદાની બ્રહ્મચારી નમઃ મીન રાશિ મા ભારતી નમઃ જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બે લાઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય મા સરસ્વતી જરૂરથી લખજો